કર્ણાટકના બેંગલુરુમાં એક મહિલાના ઓનલાઈન પાર્સલમાંથી જીવતો કોબરા નીકળ્યો હતો. મહિલાએ એમેઝોન પરથી ગેમિંગ કંટ્રોલર મંગાવ્યું હતું. 17 જૂને જ્યારે તે પેકેટ ખોલી રહી હતી ત્યારે તેની અંદરથી એક ઝેરી સાપ નીકળ્યો હતો. સાપ પેકેજિંગ ટેપમાં લપેટાઈ ગયો હતો, જેના કારણે કોઈને નુકસાન થયું ન હતું. મહિલાએ આનો વિડીયો બનાવ્યો અને એને સોશિયલ મીડિયા પર શેર કર્યો, જે ઘણો જ viral થઈ રહ્યો છે. વિડીયોમાં ડોલની અંદર મૂકેલું અર્ધ ખુલ્લું એમેઝોન પેકેજ બતાવવામાં આવ્યું હતું. પેકેજિંગ ટેપમાં ફસાયેલો કોબરા ભાગવાનો પ્રયાસ કરતો દેખાય છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર મહિલા અને તેના પતિએ દાવો કર્યો હતો કે એમેઝોન કસ્ટમર કેરે તેમને 2 કલાકથી વધુ સમય માટે હોલ્ડ પર રાખ્યા હતા. આ કારણે તેને 17-18 જૂનની મધરાતે જીવલેણ પરિસ્થિતિ સર્જાઈ હતી. બાદમાં લોકોએ સાપને પકડીને સલામત સ્થળે છોડી દીધો હતો. પાર્સલની અંદર જોવા મળેલો સાપ એક સ્પેક્ટેકલ કોબરા છે, જે મૂળ કર્ણાટકમાં મળી આવે છે. તો બીજી તરફ આ ઘટના બાદ એમેઝોને મહિલા ગ્રાહકની માફી પણ માંગી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.